સરપંચ સભ્યો અને તાલુકા પંચાયતના મેમ્બર સહિતના આગેવાનોની સમજાવટ પણ નિષ્ફળ નરેન્દ્ર શર્મા એ7 ન્યૂઝ ગુજરાતી આણંદ હું રાસમેકા વાગેલા અહીંયા અંબે સોસાયટીમાં રહું છું અને અમે છેલ્લા 1 વર્ષથી આ બધો પ્રોબ્લેમ જે પાણીનો ઓલ છે એ અમે સહન કરીએ છે જેના લીધે લોકો આવતા જતા બધા માણસોને ને આવવા જવામાં તકલીફ થાય છે બાઇક વાળા એક્ટિવા વાળા પડી જાય છે અને તેમને વાગે છે પછી જે જે બીજા અમે અમારા જેવા ઘર માટે વસ્તુ લેવા જવી હોય તો પણ વિચાર કરવો પડે કોઈ રિક્ષા વાળા આવતા નથી સાધન વાળા અમને મૂકવા નથી આવતા પછી છોકરાઓની જે વાન છે એ પણ આવતી નથી તો અમારે છોકરાઓને સ્કૂલ મોકલવા હોય તો એના માટે અમારે કે કઈ રીતના આગળ લઈને જવું છોકરાઓના બેગ પણ એટલા બધા ભરે હોય છે ટીવી માં પણ અમુક જે ગાડીઓ ભરેલી નાની ટેમ્પી એવું આવે એ બધું વચ્ચે પણ ઊંચું થઈ જાય છે પડી જાય છે અને જે આ સરકારી ગોડાઉન છે અનાજનું એની જે ટ્રકો છે એ દિવસની અધ આવતી જતી હોય છે જેના કારણે રોડ કદાચ કાકરી નાખી હોય એ રોડ ભરેલા કેટલું વજન હોય એ બધું એના લીધે બધું ખસી જાય છે અને રોડ તો આનો આજ પોઝિશન માં રહે છે આમાં કોઈ સુધારો થતો જ નથી અને તંત્ર પણ કારણ કે તંત્ર આની આગળ કઈ કરતું જ નથી બૌ રજૂઆત કરો તો થોડી બધી કાકરી નાખી અને પૂરું થઈ જાય છે અને જતા રહે છે પછી કોઈ જોવા આવતું નથી અને વધારે કરીએ તો બધા લેડીઝ ને વધારે એ કરે છે અમારી માંગણી નહીં સંતોષાય તો અમે અહિયાં થી આગળ રજૂઆત કરવા જઈશું આણંદ પછી એ નહીં થાય તો પછી ગાંધીનગર ફોકવાનો વિચાર તો છે જ આપનું નામ અર્પિદાબેન વઘેલા હું અંબેવીલા સોસાયટી માં રહું છું ઘર વડોદરો રોડે અહીંયા રોડ નો એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે ને કે બહુ જ પ્રોબ્લેમ થાય છે એક શાકભાજી વાળા બી અહીંયા આવી નહીં શકતા અને મેઇન તો છોકરાઓને સ્કૂલે જવાનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે ગૃહિણીઓ ઘરથી બહાર નીકળવું હોય તો બી વિચાર કરે છે કારણ કે શાક લેવા જવું જ કઈ રીતે અને કોઈ શાક વાળા શું કશું જ કોઈ આવી જ નહીં શકતું એટલા મોટા ખાડા છે અહીંયા સ્કૂલ વાળા અમારે બહાર મુકવા જવું પડે છે બીજના થાંભલા છે કદાચ કઈ અડી ગયું કઈ થયું તો શું કરીશું એટલી બધી કરી છે પણ જવાબ અત્યારે હજુ સુધી કોઈ તૈયાર નથી અહિયાં અને અમારી સોસાયટીમાં ત્રણ ગર્ભવતી મહિલા હતી બે ગર્ભવતી મહિલાને અહિયાં આવા જવાના કારણે મિસ થઈ ગયું અને બીજી ગર્ભવતી મહિલા છે એને ઘર છોડીને ભાડે રહેવા જવું પડ્યું એજ છે એ જ પ્રકારે લાગી રહ્યું છે કારણ કે કોઈ નિરાકરણ થતું જ નથી ટ્રકો અહિયાં કપચી જેવું નાખ્યું હતું મોટી મોટી ટ્રકો આવે છે તો એના લીધે બધું બેસી જાય છે અને ટુ વ્હીલર વાળાને તો બહુ પ્રોબ્લેમ થાય છે રોજના અમારી સોસાયટીના બે થી ત્રણ વ્યક્તિ પડે છે અને બગડે તો કોણ જવાબદાર વચ્ચે પડી જશે રાતે તો અહીંયા બધું ફરે છે તો કઈક બાળક ને થઈ ગયું તો કોણ જવાબદાર છે